ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકા મથકે કાર્યરત આદર્શ નિવાસી શાળાના આચાર્ય હેમંતકુમાર વસાવા અને સહાયક શિક્ષક હિમાંશુ જોશી તેમજ શિક્ષિકા ગીતા વાઘેલાના વચ્ચે લાંબા સમયથી આંતરિક તકરાર ચાલતી હતી, જે બાબતે આદિજાતિ વિભાગના ભરૂચ મદદનીશ કમિશનર દ્વારા અવારનવાર સમાધાનના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ આચાર્ય શિક્ષકો વચ્ચે સમાધાનના બદલે વિવાદ વધુ વકર્યો હતો. તેવા સંજોગોમાં આદિજાતિ કમિશનરે આચાર્ય હેમંતકુમાર વસાવાને પંચમહાલ જિલ્લાની ઝાલોદ આદર્શ નિવાસી શાળા, સહાયક શિક્ષક હિમાંશુ જોશીને તાપી જિલ્લાની કુકરમુંડા આદર્શ નિવાસી શાળા અને ગીતા વાઘેલાને તાપી જિલ્લાની ઉકાઈ આદર્શ નિવાસી શાળા ખાતે તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી છે. જે મામલે નેત્રંગ આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આચાર્ય અને શિક્ષકોની બદલી થતા નેત્રંગ ગામમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. એટલું જ નહીં, નેત્રંગ આદિવાસી નિવાસી શાળાના આચાર્યને ફરીવાર પાછા બોલાવો તેવી માંગ સાથે વિદ્યાર્થીઓ હડતાલ પર ઉતર્યા હતા. જ્યારે બનાવની જાણ થતાં જ નેત્રંગ પોલીસે તાત્કાલિક ઘટના
અમારા સરને પાછા લાવવાનું છે. અમારા સર અમારા માટે બહુ જ કિંમતી છે. અમારા સર બધું જ વસ્તુ અમને સપોર્ટ કરે છે.
અમને બધું જ રીતે સપોર્ટ કરે છે. અમને સર જ જોઈએ છે અમને.
એટલે અમને અમારા સર જ જોઈએ છે. અમારા સર અમારા સરને પાછા લાવો.
અમારા સરની બદલી રોકો, બસ એટલું જોઈએ અમને.
અમારા સર પાછા લાવો, પાછા લાવો.